બોસ, કેવી ઉપાડ લીધી?
મૂંગી મર, દેખાડો કઈ આ તારી મને દેખાય? મારી નાખું, મારી નાખું.
એ બોસ, આ તો ઓલું રોકડાનું સાકું નથી.
મૂંગો મને ઈ બતાવ્યું છે.
એ સોયરી નો કરાય, સાય નહીં પાય પછી.
દેખાડો કઈમાં તારી મને મારી નાખું, મારી નાખું. અડાડું અડાડું. દેખાડો કઈમાં જીવતું રહેવું હોય દેખાડો કઈમાં. અને તાર બાપાને ફોન કર, 5 લાખ મને દઈ જાય એટલે તને જવા દેવાની છે. હા સુન ગોબા?
હે એ બોસ, આટલા બધા?
હા મૂંગી મત,
એન બાપા પાસે, એન બાપા પાસે હિસે બોસ.
ઘણા પૈસા છે.
હે
હા, આ કાંઈ હમણાં અમને કિડનેપ કર્યું. મૂંગી મત, તો જ છોડીશ.
મારે ઘરે જવું છે, મને મૂકી દ્યો.
મૂંગી મત, મારવું ન હોય ને તો હું કહું એમ કાંઈ નકર જો તારું બાપ હગું નહીં થાય, ડોકી મેળી નાખી.
એ બોસ, હા, આ થેલી પહેરાવીને બાપના ગરમી બહુ થાય.
એ તું ખોલ મને. તારું બાપ ઈશ્વરમાં આ ફોન કર તાર બાપાને, નંબર લગાય.
હાલો.
દેખાડો ન કરતી જરીએ.
એવું.
હાલો, હા ભાઈ, કાન ખોલીને, તારી સોડી મારા કબજામાં છે. 5 લાખ રૂપિયા છોકરીએ આવીને દઈ જા, નકર તારી સોડી જીવતી નહીં રે, સમજી લીજે. જીવતી જોઈતી હોય ને તો છોકરી આવે ફટોફટ. આ અહીંયા પૈસાની ડીલ કર. સારું હાલ. હે મૂંગી મેં ક્યાં ભાગવું?
મારે ઘરે જવું છે.
ગોબર સમજો તું જો ને, હે સાનો માનો રહ્યો ને, છોકરીએ જા, અહીંયા 5 લાખ રૂપિયા લઈને આવે છે.
હા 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 હા. કોણ?
અન બાપો
હું કેમ ઓળખી
એ તું થાને અહીંયા દિશે તને.
જાઉં છું.
હા જા અહીંયા. પણ તું મૂંગી મેરે આમ જો, તને છે ને અમારે કાંઈ નથી કરવાનું. 5 લાખ આવે ને એટલે જવા દેવાની. હો મૂંગી મેં પાછી બાંધવા દે મને. લાય હાથાન કોઈ મૂંગી મર, નકર હમણે દેખાડો કરીમાં કરીમાં દેખાડો કરીમાં. તને કઈ એમ કેમ લાગી છે અમે? રાખ હાથ, હાથ રાખ, ને તું ભાગી જાય. 5 લાખ પકવાડવાના તારા બસ.
મારા દીકરા કયા છે મારી છોડીનું કિડનેપ કરી નાખ્યું. મારા દીકરા મારી પાસે પૈસા છે ને એ બધાને ખબર પડી જાય છે, એટલે જ 5 લાખ રૂપિયા માંગ્યા છે. ગમે એમ કરીને પૈસા તો દેવા જ પડશે, નકર મારી છોડીને મારી નાખશે. પાછા કે છોકરીએ પૈસા લઈને આવજો. શું કરું કાંઈ સમજાતું નથી. બોલો કયા મણિયા છે મારી છોડીનું કિડનેપ કર્યું. પૈસા લઈને તો જવું જ જોઈશે છોકરીયા, એક ને એક છોડી છે મારી. લાય કાંઈ પૈસા લઈ આવું. પૈસા તો છે, લાય આલો તો છોકરીએ, કોઈને ખબર ન પડે નકર મારી છોડીને મારી નાખશે.
પીપી કરવા જાવ મુંગી માર, આ માર તને ક્યાં પીપી કરવા જવા દેવી? મૂંગી મર એમ કહીને તું ભાગી જા. 5 લાખ મારા પાકે ને પછી તમ તને જવા જ દેવાની છો. મૂંગી મર હાય જવાન મૂંગી મર ને હમણે લાદો કાઢ નાખી બારો. અને હા ભાઈ, આ ગોબરો પૈસા લેવા ગયો હે મહણિયામ ગયો કઈ ખબર પડતી નથી. આ ક્યારે આવશે? એ દેકારા કરી માટે દેકારા કરી મને નકર મારી નાખી. એ રોવાન બંધ કર. એ મારી માં.
બોલો શું કરું બોલો, અત્યારે પૈસાની કેવી કપાઈને પડી છે બોલો. જેની પાસે પૈસા છે એ કોઈ ઉછીતા દેતું નથી અને મારી પાસે છે નહીં પૈસા બોલો. બોલો આ લુગડાય ફાટી ગયા બોલો, નવા લુગડા લેવા જવું છે, નથી કોઈ વ્યાજવા દેતું, કોઈ નથી ઉછીતા દેતું બોલો. શું કરવું હવે, કોઈ પાસે માગ્યા નથી થતું બોલો પૈસા. એટલે અરે આ ડબ્બો લઈને કી બાજુ જાસ?
એટલે આ ટપુડા એમાં એવું છે ને, મારી છોડીને કોકે કિડનેપ કરી નાખી.
કિડનેપ કરી લીધી?
હા,
તે આ ડબ્બો લઈને આમ ક્યાં જાસ?
એ ડબ્બામાં પૈસા છે.
પૈસા છે હે?
હા જો તું જો,
કેટલા છે? હા
5 લાખ રૂપિયા માંગ્યા. ઈ કે કાંઈ કા છોકરી આવીને દઈ જાવ ને કે મારી નાખી.
નો હોય.
હા
હા તે ગાય ઘા દેતો જાય ને મારી નાખશે.
આ ટપુડા, મારા હારે હાલને મને બહુ બીક લાગે બાપના.
હું એ મારે નો અવાય, નકર તો હામુની મારી નાખશે તાર છોડીને.
હે આ ટપુડા બહુ બીક લાગે બાપના.
હા ગાય ઘા જા જલ્દી. એ એમાં બીવા ન હોય, પૈસા દઈને છોડીને લઈને વી આવવાનું હોય.
મારે છોડીને કઈ કરશે નહીં ને.
એ નહીં કરે, તું ગાય ઘા જા.
હાલ હું જાઉં છું હો.
એ હા જા.
પણ ટપુડા આઈને
એ મારે નથી આવવું.
એ હારું હાલ.
જો આવા મેટરમાં આપણે પડાય નહીં, નકર આપણે હલવાઈ જવી. લાય હું ઘરે હોય તો, નકર આ પાછો આવશે. લાય જવા દે હવે.
આ મગનાઈ મને ઘેરો નો કાઢ્યો, પણ મારો દીકરો કયો આવશે પૈસા દેવા? હવે આવે તો સારું. હું થાક્યો. આ એક તો મોરામાં એમાં રહેવાતું નથી, એટલે ગરમી થાય. બોલો શું કરવું? હા હા, તડકો એવો શું. હે હે હે, ઉભો. એટલે તું પૈસા દેવા ના આવ્યો ને? હે?
હા હા, હું પૈસા લઈને આવ્યો.
તું લઈને આવ્યો?
હા.
કેટલા હે?
તમે કેટલા માંગ્યા હતા? 5 લાખ લાયો.
5 લાખ હે ને?
હા હા, 5 લાખ જ છે પૂરા.
હા, શું બોલે?
હા.
લાય.
પણ મારી જોડી
એ આવી જાય છે, મૂક ડબ્બો.
આય ના, મારી જોડીને દેવ ને.
એ આવી જાય છે. આ પૈસા અહીંયા ઘેરે પોગે ને એટલે તારે છોડીને મોકલી દઉં પછી.
હા. આ એક કામ કરો ને.
હા.
મેં તમને પૈસા આપી દીધા.
હા હા.
મને હારે લેતા જાવ ને.
તાર બાપ તારી અહીંયા શું નાખી?
મારે છોડીને લઈને વી આવી પાછી.
હે?
હા.
એ લઈને વી આવજે હો, ઘડીક ઊભું નહીં રહેવાનું.
ઓ કાંઈ વાંધો નહીં, લઈને તરત વી આવી.
આવીશ ને?
હા.
હાલ.
હાલો.
એ નાના છોકરાને ઘરે શું રો રો કરે? તાર લગ્ન થઈ ગયા છે? બરોબર, કુંવારી છો હે? હું કુંવારો જ છું. મૂંગી મારે હમણાં સોળ. આ યા લે, આયા આયા આ લે. આ કોણ છે તાર બાપ?
લે, એ છોડીને બાપો.
એ હે?
તે
ઈને આ શું લેવા લાવ્યો તું?
એ કે મારે આવું હે, હું લેતો આવ્યો.
તે તારી માં પૈસા લાય, પૈસા પૂરા છે ને? લાય મને જોવા દે.
5 લાખ હે.
હાલે આ તારી સોડી અને લઈને વેતો થા. લાય પૈસા લાય તું ગોબર.
એટલે નાકું ને જડતું.
તમારી માને મગનો ગોબરો ગામના ઉઠીને મારી છોડીને કિડનેપ કરી કા? ઊભી ન થા, ઊભી ન થા.
મૂંગો મૂંગો માર.
મૂંગી નો કે મૂક દે, મૂક દે. મારી છોડીને કિડનેપ કરી હે ગામના ઉઠીને પાછા ફૂલ જેવી છોડીને કિડનેપ કરી નાખી તમે. પૈસા લઈ લે બોલ, પૈસા લઈ લે.
મેં નતું કીધું, આને જ કીધું. તું માતાજી નામ ખોટું બોલતો હોય તો હું.
હું તારા બાપાને કામ છે કીધું તું 5 લાખની ડીલ થઈ જતી, મારા હાથમાં આવી ગયા તે ખતૈયા.
હે, મેં એને કીધું કે
અરે મૂંગી નો મત, બહાર નીકળો. હાલો નીકળ નીકળ, હાલ નીકળ. ભાગ કિના નહીં નકા ભાઈ છે ને સાકુ. હાલ હાલ.
અરે બાપ રે, કેવી ગરમી થાય હે. આ જીબી વાળાને 1 કલાકથી અરજી કરી હે. એટલે કાકા હમું કરવા આવો ને, મારા કીધા પંખો ના હાલ તો ઘરમાં રહેવાતું ના, ગરમી કેવી થાય બાપના. હવે ગાય ગા આવે તો સારું, નક્કી મારે નક સોરે હું આવ્યું જવું જોઈશે. આ મારા વાંઢા માણા સામું કોઈ જોતું ના બોલો.
બોલો મગની મને
ભાગતી ના નહીં કઈ.
એ હરી બાપા, આ શું આ ગામના ને ગામના પકડીને લઈને જાઓ છો?
આ મારા દીકરા કેવા છે ગામના, ખબર તને?
કા હું થયું?
મને ફોન કર્યો કે તમારે છોડીને કિડનેપ કરી નાખી છે, 5 લાખ રૂપિયા લેતા હો. હું 5 લાખ લઈને ગયો ને તા મારા દીકરા ગામના જ નીકળ્યા.
હે?
હા.
ના ના દાદા, અમે આ ખોટું ખોટું કરતા બધું.
એટલે એક તો ધંધાના મંદા હાલે હે અને તમે આવું કરો હે?
એટલે ના એટલે.
આ એ તો
હે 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 મરી ગયા એ લાગે એ તારો બાપ.
હા હા,
દાય, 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 બીજે દાય.
એ ના હે રે રે.
દાય, દાય, તમ તારે દાય.
નીકળ બારો મહાણી આવ. હરી બાપા, તમે તમ તો ધીરે જાવ.
હા.
આવડા નામ તો મારતો મારતો ગામ બહાર મૂક્યો. હાલતી નો, હાલતી નો.
હા, મૂકી આવજે હો. આમ ઘરે જ આવી હો. હલે.